હજી આ કુકરા મને મેકવા દે, આ બે હાથમાં એ.
કોણ તમારી મરજી, તો હું આયો લઈ.
તો આમ ધ્યાન રાખજો, ઓલો ડોશી દેકેરો કરશે. આ એક અહીંયા જા, હજી કુકરા ક્યાંથી આવે? કેટલા છે તારા એલામાં?
આ મોટા મોટા છે ને મારા હે.
આ હાથમાં કેમ બતાવે? અહીંયા હેઠે પીડા બે ત્રણ. હા લે, આ આ અહીંયા મેક્યું બરાબર.
ના ના, તમારે
ના ના, હા લે લે, જો આ તા ડોશી આવી. જો હું ડોશી રમું છે તારે?
આ કઈ ઉંમર છે તમારી?
તો પણ આ જૂનવાળી રમત કે આપણી વારે આવું જ રમાય. ફોન કરતા તો હારા મને શીખે ને યાદગારી રે આ જૂની રમત ની.
આવડે છોકરાની હારે
આ છોકરા છોક એ તને વ્યાયામ છે પાછો, એવું બધું મનમાં ન રાખતી તું.
તમે બહુ બોલો છો એવું નથી લાગતું હવે? એ આવું બધું રમવાનું?
આ રમીને તો મગજ તે થાય.
ભણવાનું કરો, ભણવાનું.
ભણવા તો જાય છે, આઠ દી તો ભણે, એક દી એક દી રજા રે, એક હવે બારે કરી.
આને એક મૂકી હોય ને હમણે એવું ન આવે. ઘર ભેગો થા, લે, ફટાફટ.
હવે
નીકળી પડોશ.
ઓલો કારે અથવારો કરાવે તો પોરો દે, ઈ તે સંડાવીશ તું આમ. તો તું યાર હામી યાર નવ કુકી રમું તો એકા બીજી લૂંટવાનું, એકા બીજી લૂંટવાના.
તમારે હું કોણ આવું આપણે ન આવડે. આપણે તો મોટા ખેલી છીએ, ખબર છે? મોટું ખેલવાનું. આવું હું આવું નાના આવું કોણ રમે?
તું તાર ધંધો કરી જાતું. આ આયા એક તો વાડીનું કામ નથી કરવું, આ પોરા ખાવા જાય છે, આ રમત કરી કે આમાંય કકડા ખાવા.
આવું કોણ રમે?
આમાં આ યાદી રે, આ જો નવ કુકી છે, હુકઠાબાજી, ચાર કુકી, એ બધું રમાય.
એ બધું મેં રમી લીધું, બધું મેં રમી લીધું. હવે
તો તારે શું કરવું? બસ નકરા એકા બીજી ડખા કરાવવા કોકના ઘર હારી જતા ઘર કોકના.
હું ડખા કરાવવા? જો મારી વાત પેલા સાંભળો, હું તમને કહું, મારી વાત જ સાંભળવાની તમારે, સામું નહીં બોલવાનું.
હા બોલ, મારે કેમ નહીં બોલવાનું? બોલ બોલ બોલ.
ટકા ભાર્યું છે આ? તમને કહું છું.
હા બોલ, હવે તારું સાંભળી લો. હાલ છુટકારો.
અત્યારે હું હાલે? આ કયો મહિનો હાલે?
તારે શ્રાવણ મહિનો હાલે છે, હું મહાદેવના મંદિરે જઈને માળા કરવી?
ઈ તો આપણે હરોજ કરીએ જ છીએ.
હું માળા કરીએ?
આપણે અત્યારે છે ને માલ કમાવાનો.
હા
શું કમાવાનું?
એ એવું મન નો આવડે. તારે એવું નથી કરવું. હારા વિચાર દે કોક ને.
આપણા ઘરમાં પૈસા આવે તમને વાંધો
એ એવા એવા પૈસા ને શું કરવા? કોક ને આતડિયું બાળી બાળી તું કર જા, મારે ન કરવું એવું કઈ મને નહીં.
નહીં કરો તમે? ઘરમાં ખાવા નહીં દો,
અરે ખાવા કે હું આ વાડી માંથી આવા ગાવી નાખું, તેલ મરચું હું લાવું કે તું લેવા જા?
તંબુરો નાખો છો તમે એમાં?
બેઠા બેઠા બા આમાં આમાં ડીબી પેલા નથી આવડતા એટલે પનારે પીડ્યા, નકર તો તો નકર આ તીખા લીલી જા તાર કરવું એ કર જા.
એ કરો ખરી, આવડે? એટલે તમે તમને કહીએ છીએ, અમે કહીએ ને એમ કરો તો તમે નહીં કરો ને,
હું ઈ ધંધો નહીં કરું. બસ હાલ હું જાઉં ઘરે પડી રહી.
નથી કરો તો જો પાછા.
અરે મારે નથી કઈ સાંભળવું.
અત્યારે શ્રાવણ મહિનો શરૂ છે અને આખા ગામમાં વટકોનો, આ કાશીનો જુગારની અંદર કોઈને જીતવા જ નથી દેવાના. જીતવાનું તો કાશીને જ તે, ભલે જે થવું થઈ જાય. હાલ તારે ગામના ગામમાં જાય ને બધા ગામ વાળાને ભેગા કરું અને જુગાર રમાડું. હાલ તારે ગામમાં જવા દે મને. આહા,
હે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડશે, એણે મને માયા લગાડી રે.
એટલે આ છે ને કપડા હેન કરવા આય.
આ તો હું એમ કહેતી કે લુગડા બુગડા લઈ આવી નહીં હાડલા.
અમારે જે જવાનું છે તો
જવા આમ જો હું લાવી હાડલો લાવી હો.
હો એ બહુ સારો લાગ્યા તો હું
જો ખરી. તાર લેવો હોય કે છે, મારી બેનપણીની દુકાન છે, સસ્તા આપે, હાવ સસ્તા આપે.
કેટલા વાળો છે? હે હા, આ બહુ સારો છે તારો ગામ જો લેવો હો મારા.
આ જો પાંચસો રૂપિયા આપ્યો. લેવો છે?
હા હો મારા આવો જ લેવો છે, કેમ મસ્તીનો છે જો.
હા તો તું આ મારા હારે આવજે, આપણે બે મેચિંગ કરશું.
એક હરખો જ લઉં કલર.
હા, હરખો જ લેવાનો હોય ને.
હા હરખો લે, તું મને દેખાડ્યો આમ છો તો પાલો બહુ સારો
જો આ શેડો જો તું.
લે, આ જીવલી ને મણી બે હારવાર જ લાગે, બે બેનપણીયું.
છે ને કા આ તો બેન પણ હારો જ હોય ને.
તો હું શું કહું, શ્રાવણ મહિનો હાલે તો આપણી આગળ એક સરસ મજાનો આઈડિયા છે
શું છે?
કોણ ખબર?
પૈસા કમાવાનો.
હા
બોલો, તમે બેન આવવાનું છે?
તો સારો આઈડિયા આપો તો આવી.
પૈસાથી મતલબ છે કે કામથી મતલબ છે?
પૈસા તો જો તને હમણાં પરબ આવે તો નહીં લેવા જો.
હા તો ભાઈ એમ જ હું કહું, તમે બે છે ને મારી હારે આવજો, બરાબર? હું બીજા છે ને ગામના ભેગા કરી લઉં, બરાબર? પછી આપણે જઈએ ઓલો દરિયાને છટે.
હા તો આપણે જાય, પૈસા મળે તો થોડુંક મેકાય કા.
શ્રાવણ મહિનો હશે, આનથી ભારે હાડલો લઈ લો બીજો.
હા જાય દરિયો લેવા.
હાલો હાલો હાલો, આપણે છે ને હારવાર આમ છે ને
હાલો હાલો.
બધું હાલે.
બધા લેતા જ જઈએ ફરતા ફરતા ફરતા.
હા હાલો.
હા તો એમ કરીએ, અમારા હાડલા એને મૂકી દેતા, પછી હું લેતી જાઉં.
હો હો હાલો.
હારું હાલો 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 આપણે હાલો.
હમણાં આ શ્રાવણ મહિનો છે, કઈ દેખાતું નથી કઈ કા?
લાગે એવું આપણે કરશું કઈ ઈ ખબર ના પડે.
કેમ કે આવવાના કઈ કામ મળે નહીં અત્યારે. હવે
ઈ જ કહું છું હવે ત્યાંથી પૈસા તો કમાજો હાથે માથે પછી માથે આવો.
પરબ આવે છે ને માથે.
હા
એ વિદ્યા, એ જીવલા,
લે આવો આવો કાચીમાં
બોલો ને.
શું કરો તમે બે અહીંયા?
બેઠા અહીંયા.
બેઠા.
તમે થોડોક આગો તો બે, તો મને બેહવા જ દે.
હા લ્યો બેઠો.
હા હા હા
લ્યો.
લ્યો લ્યો લ્યો.
હા ઓય બાપા.
હે કાશીમાં, હવે કાંઈક ગોતવો ને કાંઈક પૈસા કમાવાનો.
હા, એક આઈડિયો છે.
હું બોલો ને.
આપણે બધા છે ને આ ઓલું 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 ગંજી પત્તો નથી કેતા?
હા હા પન્ના.
હા, એ બધા અહીંયા રમીએ.
હાલો, અમે અમારી પાસે તો હોય જ ને.
તમારે બે પૈસા છે?
પૈસા છે કાચીમાં પણ રમતા નથી આવડતું મને.
હું સૌ નહીં આવડી મોટી.
તો મને શીખવાડજો તો થાય.
તમે બે પૈસા લાવ્યા?
તમે ક્યાં ને કીધું તું તો તમે ખાલી એમ કીધું તું પૈસા મળે,
હા કા, એક કામ કરું, હું તમને બેન પૈસા આપું, બરાબર? કે બસ મને પાછા દેવાના હો.
પાછા આપી દેશું.
એમ સારું.
અરે ભાઈ અરે જીલે
તો પાના બાના
એ હવે કોણ લેવા જાય?
બધું મારી આગળ છે.
લાવ્યા જ છો એમ કે ને.
કઈ હું તો આમાં પાનાય છે.
હા
પણ કાચીમાં અહીંયા પોલીસ વાળાનું થોડુંક ઓલું રહેશે દરિયા તો,
હા,
હા હો, ઈ આ પોલીસ ખુલ્લામાં નો રમાય.
પણ એને કરતા આપણે આમ વહી જાવી વડલો ને એવું મસ્તી નું છે ન્યા
બદલે જવું તો ના રમવું છે એમ તો હાલો ના જાય તારે, એમાં હું ના વળે.
તો. હા ન્યા રમી.
હા તો હું આ પૈસા ને એમાં આમાં નાખી દઉં પાછા.
આમ તો અહીંયા બધા ભાડી ગયો તો ગામના કે
હા, અહીંયા રસ્તામાં
લાય મારી કોથળી પાછી લાય.
લે આપણને ભાડી જાય કરતા વડલા વયા છે કે ભાઈ અમે હાલ હાલ
હાલો તો હાલો હાલ હાલો.
હાલો તો હાલો.
માય તાર સગવડ
અલા એ મને તો ઉભા કરો.
ઓલા લે.
ઓય બાપા,
જો કાશીમાં અહીંયા જ છે, હું કેતો થાત વડલો.
આ જોટલો
હારો છે કા વડલો કા
હા
હા, અહીંયા છાયો ભાઈ એમ રહેશે હો.
એમ સારું તે વાંધો નહીં તારે અહીંયા આપડે એમ શું થઈ ગયું વાંધો.
કાઢી પેલી
અહીંયા બેસી જઈએ. હાલો.
બેસી જાવ તારે અહીંયા. હાલો.
હા,
કાશીમાં માલ વધારે લાવ્યા છે, કેમ લાગે?
આખો બસ બસો ભરીને લાવ્યા જ છે. ઈ લૂંટવાના જ છે એને, પણ કહેતો નહીં.
હા લૂંટી લઈએ. હા જો આપણે એમ જ રાખવાનું, આપણને નથી આવડતું એમ.
હા, એમ જ છે. એટલે મેં એમ કીધું મને આવડતું નથી, મને શીખવાડજો.
હા સમજાઈ ગયું ને?
સમજાય.
એ જીલા હું કઈ કરે?
હા એ તો અમારી વાત હતી કાશીમાં.
આ રમવાનું શરૂ કરવાનું છે.
કાશીમાં વાત નથી કરવા દેતા.
હું પણ આમાં જો જો કરે
કેટલું બધું છે જોવા તો જો.
જોવાનું ન હોય આમાં.
હાર મોટા મોટા છે એમાં તેની ખરી કેટલા તોલા નથી આ કોને ખબર.
પ્લાન બનાવીને આવ્યા હતા કોણ કાશીમાં?
આ તારી માં છે ને વર્ષોથી ભેગું કરે. તારી માં કાશી સૌ તઈ આખા ગામની માં કાશી.
એવું છે?
પૈસા આપ્યા છે ને તો કાઢો ને. તારે કે પૈસા છે જ તે કા તો કાઢ ખિસ્સામાં કાઢ એમ બહાર કાઢ તો ખબર પડે.
મારી પાસે તો હોય જ છે ને. હા રે જો
એમ જો અહીંયા મૂકો બધા મૂક્યા
મેં જ તે ને.
જોવા તો જો આમ જો ખરી.
ઈ તારો.
એક નોટ આપો ને.
અલા આટલા આપ્યા તો હજી હું ભિખારી ઘોડે માંગ માંગ કરો. આ બધું આ મારે છે ને હાંસવીને રાખવું પડશે. આ નકા છે ને હવે હું હંતાડીને જ રાખું. જો આ બધા છે ને એક એક પસાની નોટ નાખવામાં
હાલો કાશીમાં પસાય.
લ્યો કાશીમાં કસા.
ગણવા દેજો.
એક બે ત્રણ ચાર પાંચ.
થઈ ગયા પાંચ.
એક બે ત્રણ ચાર પાંચ. હવે રેડી.
ક્યાં ભાગે છે?
તું કાપે છો?
હાલ આવો. હાલો.
હા
અલા એક તારું, એક તારું, અલા બીજા તારું, અલા જીલા તારું, આ કાશી તારું, આ તારું, આ તારું, આ તારું, આ તારું, આ તારું, આ મારું એમ, આ તારું મને, આ તારું, આ બીજા તારું, આ જીલા તારું અને આ કાશીનું.
ઓલા પાના કઈ ગયા? લાય અહીંયા મારી ઘર. આને છે ને અહીંયા મૂકી દેવાના એટલે આ ઉડે નહીં. હું મને હાલતો જોતો.
હા હા
એ હા પાના જો એમ.
એમ કયો કે મને આવડતું ના.
પાયા તું મારી હામું જોયા વગર તું આમ આમ જોવા માંડ શું ખબર પડે તને?
તમે એમ કીધું જોતો
પણ આયા આયા કઉ છું, આયા આ પાના જો જો પાના એમ નહીં.
ક્યાં જોયા? લ્યો લ્યો
અરે ભગવાન
તો ક્યારેક શીખવાડતા આવડે ને જોતા જોયા.
જો હું તને શીખવાડું આમ જો.
અને આમ જોવાનું. તું તારું કર ને.
તારામાં ધ્યાન રાખ.
હે કાશીમાં, આ આવડે કે નથી આવડતા? આમને બધા ના લઈને વહી આવ્યા.
શીખવા આવ્યું.
આ તારી માં અહીંયા બેઠી શું લેવા? તું લાય પના લાય, તારા તારે હાલવું જ નથી. આ મૂકી દે તારા. હાલે તું જોવા માંડ. હાલે જીવલી, આમ પેલા હાલવાનું આવે આમ આમ આમ. એ
એલી એ ક્યાં જાય છે? તો કાશીમાં કીધું હાલ જીવ હાલ, પણ આપણને બેન આવડતું ના, શું કરવાનું આપણે? હાલ તો આપણે હાલ અમે.
અરે ભગવાન, પાના જોતું તારા. એ બુદ્ધિની બારદાન ઈ નહીં, આ જોવાના ઓલા ત્રણ પડ્યા ઈ તને.
કાશીમાં શું કીધું? જો પાના, મેં પાના જોયા જો.
અરે ભગવાન, તમારામાં કાંઈ લેવા નથી. આ તને તારા ત્રણ પાના આપ્યા કે નહીં?
હા, આ તારા છે.
આ ઈ જોવાના, આ ઈ તારા છે. પછી મને દેખાડજે એમાં હારવું છે કે શું છે.
એની પણ માટી ઉચકી જાય આને તો કાશીમાં લાગે છે.
તને તારા પાના ન જો,
કાશીમાં આવી ગદ્દારી કરવા આવવાની એમ જો તે આમ બે.
જોવું જોઈએ દેખાય એમ છે બધા.
પણ તું તારા પાના મૂકી દીધા, તારે હવે ન જોવાનું, એને જોવાનું.
જોતી નહીં એલી. હા જોયા.
લાય મને દેખાય શું છે.
એ કાશીમાં ગદ્દારી કેવાય હો.
પણ એને આવડતું નથી એલા.
એ આવડે કે નો આવડે કાશીમાં?
તમને તમને ઈ દેખાડે તો તો ઈ
પચાસ રૂપિયા નો વયા જાય.
તો મને જોવા દે, એને હાલવાનું છે, હું હાલવાનું કહીશ.
એ બસ તો તો તમે
તારે હાલવું હોય તો હાલ આમાં. જો વહી ગઈ ને જો. હા, આમ તને કઉ છું, આમાં પૈસા નખાવાના હોય. લોબા જેવો છે હાવ. અરે વિદ્યા, તું જો હાલતો
તારે હાલવાનું છે જીવલા. એ કાશીમાં મને આવડતું નથી, મેં તમને પેલા કીધું હો.
તો આને ઈ જ વાંધો છે.
તું મેકી દે.
હા, હું મૂકી દઉં ને પૈસા લઈને પાછું.
હા મેકી દે.
પૈસા ક્યાંથી પાછા લેતો હતો
ના ના પૈસા નથી લેવાના.
લે તું હાલ્યો ને હાલવાય નો દે.
તો?
નો હલાય આમાં, બહુ ધ્યાન રાખ
હાલા, હું હતું મારે તો લે,
આપણે કાંઈ નહીં રાખ.
તો રોવા નીકળી એટલે જ તે લાવો કાશીમાં મારો વારો.
તારી માં પાકી રોન નીકળી.
ના વી ગયા.
હા
લેને
સારું કંઈક બાડી છે હો, કાંઈક આવે મેળ પડે તો ગયા.
હા હા કાશી માં હા બે આવ્યા છે આજે. શું કરો
હું કરો દેખાતું નથી, સાંભળો છો?
મને રમાડો વૈયા અહીંયા હામો વૈયા.
આમાં પૈસા છે?
તારી પાસે પૈસા છે?
પૈસા લાવ્યા?
હોય જ છે ને.
લાવ્યા દેખાડ
તને નથી રમાડવો. એ ભાઈ, આને નથી રમાડવો, આ ગાંડો છે.
મોટો છે.
જો અમારું પાંચ હજાર નું બંધ. આજે રમી જ લેવાનું છે.
તમે જોઈ લ્યો પેલા બે.
એ તમે જોઈને હાલજો હો. કાશીમાં પાંચ હજાર નો બંધ કરાવી.
જોઈ લે ને મારો મું જોવે. તે ઠોણા હું મારે?
એ ગાંડા ન્યા રમતું હમરે
આમ તો કઈ કાખો રે.
એ ગાંડા, તને એક તો મેં બે હાયરો તોય તું
પછી મેં કીધું તો પન્ના મૂકી દે.
તો પન્ના મૂકી દે.
હા, આ તો પછી જાણે ઓલી મોટી ઓલી ખેલાડી થઈ ગઈ એમ કરવા માંડી.
તો હાલ પાંચ હજાર મેકતો.
પાંચ નહીં, એને જોઈને આવી દસ હજાર હાલવાના.
હા તો દસ હજાર મેકવાના.
દસ હજાર પડ્યા તારી પાસે તો હાલ.
હા તો હાલ.
પણ દસ હજાર જ છે મારા.
હા તો બાઈટ મૂકી દે, હાલ નકર હાલ કોક વારો આવવા દે.
હા તો દસ હજાર પેલા મેક દે.
દસ હો પૂરા.
દસ છે ને?
હા ગણી જવો.
હાલો હાલો દસ છે દસ છે કાશીમાં.
આપણે
આપણે છે ને આ પૈસા નાખવા છે ને, ઝવેરાતે નાખવા. પોલીસ નું આવ્યું છે હવે.
કાશીમાં હાલો હાલો.
આગે
કાશીમાં જોઈ લે એકદમ. એટલે તું ગાંડા આમ ઉઠતા ગને.
એક અહીંયા હોય તું મારા ભાઈબંધ ને
આ બોલ બેહાડવા આવ્યો.
હા,
આ બધું હું આવી જાઉં છું એકારે. એ મણી
આપણી પાસે પડ્યા હોય જીવલા.
હું હાથ કરો તારા ઓલું છે માર બદલી ગયા કઈ ના
શું પડ્યું છે તારા ગળામાં? શું છે? એ નહીં, એ નહીં, એ નહીં, આ લાઈને બાપા, હું તને કરાવી દઈ નવું.
પછી નો આપ્યું હોય તો મારે શું કરવાનું?
અરે તને આની કરતા ડબલ કરાવી દઈ હું, મારી પર ભરોસો નથી?
હાસુ ભરોસો છે પણ પછી નો આપ્યું હોય તો
અરે આનો દાદો કરાવી દઈ હું તને એમ કહું.
હાસુ મને શું ખબર, મને ન પછી પછી તું મારી યાર બાંધવા બાપે.
હા
હાલો તમારે જો કોણ થાય?
લાય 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 લાય,
હાલે મણી ભાભી નો તોડ કરી નાખ્યો.
હાલો
કાશીમાં બનમાં તાવાના છો કા?
તું તારું કામ કર, હું બંધ માં હાલું કે ચાલુ માં હાલું એ તારે ક્યાં જવું?
હા તો હાલો.
તારો પ્રશ્ન નથી, હું જ્યાં હાલું એમ. કેટલા આવ્યો તું?
ત્રણ લાખ.
ઓનલાઈન. હવે કેમ કરું
રાજને ના પાડો, આપી દે મને પાસ.
હું? હાવ આવો આવો જીવ રાખે કૂતરા.
એ કાશીમાં વિચારવાનું ન હોય, પણ આમ નેણ છોટે, આમ નેણ છોટે એટલે આ જીભ છોટે, આ મને ભૂલાઈ ગયો.
હાથ આમ આગળ લાય તો એમ તું નેણ નો ચોટે, જીભ ચોટે. આમ હાથ આગળ લાય, મારી હું મારીશ ત્યાં સુધી તને મૂકીશ નહીં.
આવ આવ ન બોલો, આવ ન બોલો,
કાશીમાં પેલા બાજી છો હવે હારી સામે.
ઘડીક શાંતિ રાખ, એને કેમ મારી લેવા દે.
આવ ન બોલો, આવ ન પાકું ન બોલું.
એ ભાઈ લેને લ્યો બસ.
ઘડીક મૂંગો રહેતો હોય તો
એલા ઘડીક ખાઈને
મને ખોલાઈ નાખું કેમ લાગે?
ખોલાઈ નાખો, બીજું તો હું પછી.
બરાબર ખોલાઈ નાખું ને? હાલે જીવલા, જો આ બધું હોનું આવી હું ખોલ નાખ.
જો
આ સીન મારો છે હો,
ખોલ નાખું ને.
ખોલવાનું છે, તું શાંતિ રાખ ને ઘડીક બાપા.
મને બળી ન હોય.
જો કાશીમાં
ઉભો રે ભાઈ, ઉભો રે, મને પેલા
જો મારી બુન
અઠ્ઠો અમારા બચ્ચા,
બીજું ખોલ, બીજું ખોલ.
બીજો બચ્ચા.
લે હા
કાશીમાં હજી કહો મારી બુન છે. હા
તો તારી પર ફેરવી નાખું એમ. થોડો કોરો આયા
કેમ કાશીમાં?
બાદશાહ નીકળ્યો ને. વાહ
આપણો સીન પાછો આવશે.
જો કાશીમાં ત્રીજો.
આવશે.
તું હજી મને ઓળખતો જ નથી.
એ સાહેબ નતો, એ સાહેબ નતો, એ પણ સાહેબ આમ ઘડીક ઊભો તો ને સાહેબ નતો. એ સાહેબ
કેટલા જણા હતા? બોલ.
ચાર જણા.
સાચું બોલ.
પાંચ જણા હતા.
પાંચ જણા હતા?
હા, પાંચ.
કોણ હતા કે?
એક કાશીમાં.
આ બીજું જમાદાર થળિયું પકડાવો.
હું આ ગામનો નથી, ગામડાનો છું. હવે શું કરું?
હવે કાંઈ હાથમાં શું છે?
આ તો સાહેબ પૈસા છે.
આઈ લાવી.
હા, ચાલો.
આ જાતો નહીં કઈ.
અરે નો લો સાહેબ, ગામના લોકો સાહેબ.
હાલો જમાદાર.